નમસ્કાર દર્શક મિત્રો, Chakravat newsમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે પહોંચ્યા છીએ વાંકાનેર તાલુકાના ગારીડા ગામ ખાતે, જ્યાં ગામની નજીક જ આ નેશનલ હાઈવે પાસે તળાવ બનાવવામાં આવ્યું છે, જેનો ઉપયોગ આજુબાજુના વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે ઉપયોગ કરવામાં આવે છે. તો જેના માટે પાણી ખેડૂતોને જે જગ્યાએથી વાલ પાણી છોડવામાં આવે છે તે વાલ તમે જોવો છો કે વાલની નીચે પાઇપલાઇન છે, એ આજે વહેલી સવારે કોઈ કારણોસર આ પાઇપ લીકેજ થવાથી વહેલી સવારે 3 વાગ્યાની આસપાસ પાઇપ લીકેજ થવાથી હાલ આ તળાવનું પાણી બેફામ વહી રહ્યું છે હોકળામાં. તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. અહીંયા હાલ અત્યારે જવાબદાર તંત્રના તમામ અધિકારીઓ પહોંચી ગયા છે અને હાલ આ પાણી બંધ કરવાની પ્રોસેસ ચાલુ કરવામાં આવે છે. એમાં જે વાલ બનાવે છે એની પહેલા જે પાઇપલાઇન છે એમાં બ્રેકડાઉન લીકેજ થવાથી આ પાણી નીકળી રહ્યું છે. સવારથી આ પાણીનો ફ્લો સતત વધી રહ્યો છે, જેના કારણે તમે જોઈ રહ્યા છો ખેડૂતોને સિંચાઈ માટે હજારો લાખો કરોડો લીટર જે પાણી રહ્યું છે એ સતત વેડફાઈ રહ્યું છે અને તેને બચાવવા માટે હાલ આજુબાજુના તમામ ગ્રામજનો પણ પહોંચ્યા છે અને જવાબદાર તંત્ર પણ અહીંયા પહોંચ્યું છે. તો ચાલો આપણે શું છે સ્થિતિ સ્થળ પર ગ્રાઉન્ડ રિપોર્ટ આપણે સ્થાનિક લોકો અને સરપંચ સાથેથી જાણીએ. આવો આપણી સાથે ગ્રામ છે. તમે જોઈ રહ્યા છો કે આ બાજુ આ જે તળાવ છે તેમાંથી પાઇપલાઇન, આ બાજુ જે તળાવ છે તેમાંથી પાઇપલાઇન નીચે નાખેલ છે અને ખેડૂતોને સિંચાઈ માટે પાણી છોડવામાં આવી રહ્યું છે. તે પાઇપલાઇનના વાલની એક્ઝેક્ટ પહેલા જ તળાવમાં પાઇપલાઇનમાં લીકેજ થતા ડેમેજ થઈ રહ્યું છે. આપણી સાથે ગારીડા ગામના સરપંચ જોડાયા છે. આપણે એમને પૂછી શું છે સરપંચ સ્થિતિ તળાવની
તળાવની અત્યારે સ્થિતિ સારી છે. રાતે 4 વાગે આ બનાવ બન્યો તો.
અને શું સ્થિતિ છે, કઈ જગ્યાએથી આ લીકેજ થયું છે?
હા,
અને
વાલનો 5 વાલ હોય તે વાલથી આગળ 10 ફૂટ પાઇપ એક આપણે આરસીસી નો એ ફાટી ગયો સર.
બરોબર, એટલે કે આરસીસી નો પાઇપ ફાટવાથી આ લીકેજ થઈ રહ્યું છે. તો અંદાજે પાણી તળાવ ઓવરફ્લો થઈ ગયેલું છે, કેટલું ભરાયેલું હતું?
હા, લીકેજ. અંદાજે પાણી 58 ફૂટ છે આપણે એનું પ્રેશર છે ફૂલ.
અને ટૂંકમાં હાલ જે સવાર 4 વાગ્યાથી આ સતત પાણી લીક થઈ ગયું, કેટલું તળાવમાં હાલ પાણી ઓછું થયેલું છે?
હા, પાણી આપણે તળાવમાં 2 થી 3 ફૂટના આડેગાળે ઓછું થઈ ગયેલું છે.
બરોબર, હવે આ તળાવની તમે કોઈ જવાબદાર અધિકારી કે તંત્રને જાણ કરેલ છે?
આ જાણ કરેલ છે, સિંચાઈ વાળા સાહેબો આવી ગયા છે, એની ટીમ, મામલતદાર સાહેબોની ટીમ આવી ગઈ, પછી તાલુકા વિકાસ અધિકારી આવી ગયા સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબો આવી ગયા, એની ટીમ હાજર થઈ ગઈ છે.
હાલ અત્યારે શું કામગીરી શું ચાલી રહી છે અહીંયા?
કામગીરીમાં તો કોઈ અત્યારે આજુ બાવર હોય પાયર ઉપરથી અમે નિકાલી છે. બીજી કામ
બરોબર, આ તળાવ કોને બનાવેલું છે, કોના હસ્તક છે, શું છે સ્થિતિ આ તળાવની?
તળાવમાં બનાવેલું અજંતાના હાથથી બનાવેલું છે.
બરોબર,
હા, ઇરિગેશન
અજંતા ગ્રુપ દ્વારા બનાવે, શેના માટે, શું હેતુ માટે તળાવ બનાવે?
આ સિંચાઈ માટે, ખેતીને પાણીનો ઉપયોગ થાય માટે સિંચાઈ.
અને હાલ આ તળાવ કોના હસ્તક છે?
અત્યારે જિલ્લા પંચાયતના હસ્તક છે.
જિલ્લા પંચાયતના હસ્તક છે. બરોબર, તમે આ સાથે જ આપણી સાથે જવાબદાર તંત્રના વાંકાનેર મામલતદાર છે, પછી તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના આવે. ચાલો આપણે એમની સાથે પણ વાત કરીએ, શું છે સ્થિતિ?
આપણી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ હરુભા જોડાયેલા છે. શું છે હાલ સ્થિતિ અને તમે આ સ્થળ ઉપર શું કામગીરી ચાલી રહી છે?
સ્થળ ઉપર પાણી રોકવાની કામગીરી ચાલી રહી છે. અહીંયા પ્રશાસનના તમામ માણસો હાજર છે અને એવું કોઈ જાનહાનિ થાય એવું હજી કાંઈ દેખાતું નથી,
ટૂંકમાં અત્યારે સુધીમાં જે પાણી લીકેજ થયું કોઈને નુકસાન ખેડૂતોને થયું એવું કઈ સ્થિતિ છે?
એવું કોઈ જાણવા મળ્યું નથી. સામાન્ય નોર્મલ હોય, બાકી કોઈ વધારે જાનહાનિ કે નુકસાન થયેલ નથી.
બરોબર. આના માટે શું કામગીરી હાલ ચાલી રહી છે?
કામગીરી પાણી રોકવા માટેની ચાલી રહી છે. પહેલા તો પાણી બંધ કરવું પડશે, ત્યારબાદ જ વાલ રિપેરિંગ થશે.
પાણી રોકવામાં એના માટે કોઈ તંત્ર અને અન્ય કોઈ અધિકારીઓ કે સ્થળ પર?
સિંચાઈ વિભાગમાંથી અધિકારીઓ આવી ગયા છે. અમારા મોરબી ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, મામલતદાર, તમામ પ્રશાસનમાંથી માણસો આવી ગયા છે.
બરોબર. એટલે ટૂંકમાં હાલ જે આ કામગીરી રહી, બચાવ કામગીરી, પાણી વેડફાય નહીં એના માટેની કામગીરી ચાલી રહી છે.
પાણી વેડફાય ન એના માટેની કામગીરી ચાલી રહી છે અને જેથી વધારે નુકસાન ન થાય, તંત્ર ખડે પગે
તંત્ર સતત ખડે પગે રહી. બરોબર. ખેડૂતોને વધારે નુકસાન ન થાય, સિંચાઈ માટે ઉપયોગમાં પાણી રહી શકે એના માટે.
પાણી લેવાય એ માટે જ.
અંદાજિત હજી સુધીમાં કેટલું પાણી અંદાજે નિકાલ થઈ ગયો હશે, પાણીનો વેસ્ટ થઈ ગયો હશે, વેડફાટ?
અંદાજિત ગામ લોકોનું કેવું છે કે 1 ફૂટ ઉતરી ગયું છે.
1 ફૂટ જેવું પાણીનો વેડફાટ. આ સાથે જ આપણી સાથે વાંકાનેર મામલતદાર પણ છે. ચાલો સાથે એમની સાથે વાત કરીએ. સાહેબ, શું છે સ્થિતિ આ તળાવની અને શું છે આ ડેમેજ વિશે તમે શું કહેશો?
સવારે પાઇપલાઇન તૂટવાના સમાચાર મળ્યા હતા.
હા,
પછી જિલ્લા પંચાયતને અન્ય વિભાગની બધી ટીમો આવી ગઈ છે ફિલ્ડ ઉપર, કામગીરી ચાલુમાં છે. ટૂંક સમયમાં પાણીનો લીકેજ બંધ કરવામાં આવશે.
એટલે હાલ કોઈ એનડીઆરએફ કે અન્ય કોઈ ટીમ કે કોઈ તંત્ર બહારથી બોલાવે મદદ માટે, હેલ્પ માટે કોઈ?
હા, નોર્થ ગુજરાતમાંથી ટેકનિકલ સ્પેસિફિક ટીમ આવે છે, ઓન વે છે.
બરોબર. તો હાલ જે અત્યારે કામગીરી શું, અત્યારે શું કામગીરી ચાલી રહી છે?
અત્યારે તો બસ અમે મોનિટરિંગ જ કરીએ છીએ કે કોઈનો લોસ ન થાય.
બરોબર. અને હજી સુધીમાં પાણી જે લીકેજ થયું એના કારણે કોઈ વેસ્ટેજ કે ડેમેજ કોઈ થયું એવું?
ના, હજુ કોઈ ફરિયાદ નથી. હા મેડમ.
બરોબર. હાલ વાંકાનેરના આ ગારીડા ગામ ખાતે જે તળાવ છે સિંચાઈ માટે, એમાં તમામ જગ્યાએ જવાબદાર તંત્ર આવી ગયું છે અને જે આ પાઇપ લીકેજ થવાના કારણે જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે એને બચાવવા, એને રોકવા માટેના પ્રયાસો કરવા તંત્ર દ્વારા આવી રહ્યા છે. અને તમે આ જોઈ રહ્યા છો તળાવમાં જે તાજેતરમાં 5 દિવસમાં જે વાંકાનેર વિસ્તારમાં ભારે વરસાદ પડેલ એના કારણે હાલ આ તળાવ ઓવરફ્લો થઈ ગયો હતો અને ગામ લોકોમાં કંઈ ને કંઈ એવી ખુશી જોવા મળતી હતી કે ભાઈ સિંચાઈ માટે આખા વર્ષ દરમિયાન અમને પાણી પૂરું પડી જશે. ત્યારે આ અનહોની એટલે કે ઘટના એવી કહી શકીએ કે જેના કારણે તળાવ આ ગામના ખેડૂતો અને આસપાસના ખેડૂતો પર મુસીબત ગણી શકે, કારણ કે જો તળાવમાંથી પાણી ખાલી થઈ જશે તો સિંચાઈનો બહુ મોટો પ્રશ્ન આ લોકો સાથે મોટો નુકસાની થઈ શકે. આ સાથે જ આપણી સાથે ગારીડા ગામના ઉપસરપંચ જોડાયેલા છે. સિંચાઈ બાબતે હાલ શું સ્થિતિ છે?
સિંચાઈ બાબતની અત્યારે આપણે સારી સુવિધા છે અને જિલ્લા તંત્રએ આપણને ખૂબ સહકાર દીધો. જિલ્લા સાહેબોને સવારે અમે 4-4 વાગ્યે ફોન કર્યા, સાહેબ પટેલ સાહેબ ને બધા ખૂબ આપણને ઉપયોગ થયો, બધા આવી ગયા. તથા તાલુકા વિભાગમાંથી હરુભાઈ તથા અમારા ગામના તલાટી મંત્રી, ગામના આગેવાન ગોપાલભાઈ મઢવી, બધા ગામનો સહકાર ખૂબ સારો હતો.
અને આ જે તળાવ
તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ બધા આવી ગયેલા છે.
રહ્યું એનો ઉપયોગ શું અત્યાર સુધી ખેડૂતો માટે શું થશે, એના માટે થયો છે?
સિંચાઈ માટે, પાવા માટેનું હોય.
સિંચાઈ માટે.
હા
જો આ તળાવમાં જે વરસાદના કારણે ફૂલે તળાવ ભરાઈ ગયું તો ગામમાં કઈ ને કઈ ખુશી જોવા ખેડૂતોમાં મળતી છે કે ભાઈ વર્ષ દરમિયાન અમને સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે છે.
હા,
હાલ જે વેડફાર થઈ રહી, વેડફાર પાણીનો થઈ રહ્યો છે, જે બ્રેકડાઉન જે છે પાઇપમાં થયું છે, એ બાબતે હવે ખેડૂતોની શું સ્થિતિ રહેશે?
ખેડૂતોની સ્થિતિ કે આ પાણી જે અમને ઓછું થયું હોય એના માટે અમારી નુકસાન છે કે આ સાચું સોના જેવું પાણી વયું જાય છે, એને રોકવા માટેનો અમારો પ્રયત્ન છે. જિલ્લા સાહેબોને કે અધિકારીને જે કારણ આપણે જાણ કરી એની સૂચના આપી, એ તાત્કાલિક આની થઈ જાય, પણ તાત્કાલિક જિલ્લા વિકાસ અધિકારીને બધા તંત્ર હાજર થઈ ગયું, એની
બધાને એની સૂચના આપી દીધી કે તાત્કાલિક
બરોબર.
સુવિધા માટે કરી છે.
જે આ ખેડૂતોને હાલ જે તમે જોઈ રહ્યા છો કે સિંચાઈ માટે પાણીની તંગી, કોઈ માત્ર ને માત્ર સિંચાઈ માટે એક તળાવ હતું કે અન્ય કોઈ પણ સ્ત્રોત હાલ છે આ ગામમાં?
ના, માત્ર ને માત્ર આ એક જ તળાવ છે, સિંચાઈ માટેનું આ એક જ તળાવ છે, જિલ્લા પંચાયતનું એક જ છે.
સિંચાઈ માટે હતું, પણ પાર વધારવાથી
આપણે જિલ્લા પંચાયતનું આ તળાવ એક જ.
આ જિલ્લા પંચાયતનું તળાવ છે,
એટલે કે આજુબાજુના વિસ્તારમાં અંદાજે આ તળાવ ઉપર કેટલા કેટલા એકર, કેટલા વિસ્તાર સુધી આ ખેતી સિંચાઈ માટે ઉપયોગ થતો?
આના ઉપર ઘણી છે ગારીડા ગામ તથા મૈકાને લગતા તળ આ તે ઘણાને હોંકરો ચાલુ લેવાથી મૈકા ખેડૂતને ઉપયોગી થાય આપણે.
એટલે ટૂંકમાં મોટા પ્રમાણમાં આ તળાવ ઉપર ખેડૂતો આસપાસના સિંચાઈ.
પાણીના તળ ઊંચા આવે છે. ગમે દાર છે, જૂના કુવાના પાણીના તળ ઊંચા આવ્યા છે. 5 કલાક જે હાલતો હોય અત્યારે 10-10 કલાક ડેડકો હાલે છે.
10-10 કલાક.
અજંતા વાળાનો ખૂબ ખૂબ આભાર કે આજુબાજુમાં પાણીના તળ ઊંચા આવે એનું પણ ટોટલ સુવિધા અહીંયા રાખેલ છે. અત્યારે રાત્રે 3, 2:30, 3:30 આ બનાવ બન્યો ત્યારે મારો જેસીબી નું કીધું કે જેસીબી અહીંયા મોકલી દેજો અને એનો પૂરેપૂરો સહકાર છે, ગામનો પૂરો સહકાર છે અજંતા વાળાને અને જિલ્લા પંચાયતનો પૂરેપૂરો સહકાર છે.
હાલ તંત્ર દ્વારા આ પાણી ખેડૂતોને જે સિંચાઈ માટે ઉપયોગમાં છે તે ઓછામાં ઓછું વેડફાર થાય અને વધુમાં વધુ પાણીનો બચાવ થાય એના માટે તંત્ર દ્વારા તમામ કામગીરી કરવામાં આવી છે. અને હાલ વાંકાનેરના વહીવટી તંત્ર દ્વારા મદદ માટે બહારથી ટીમો પણ બોલાવવામાં આવી રહી છે, જેનાથી આ પાણીનો વેડફાર અટકાવી શકે. હાલ તમે પરિસ્થિતિ એવી જોશો કે લાઈનમાં જે આગળ બ્રેકડાઉન છે, ફોર્સ એટલો બધો પાણીનો વધારે છે, તમે જોવો અહીંથી કે ફોર્સ પાણીનો એટલો બધો વધારે છે, એના કારણે ત્યાં કોઈ પણ કામગીરી હાલ તંત્ર દ્વારા કરવામાં આવી નથી, કારણ કે કોઈ સ્થિતિ એવી નથી કે અહીંયા તમે પહોંચી શકો અને મદદ કરી શકો. એના માટે હાલ તંત્ર દ્વારા તળાવમાં અંદર જે જગ્યાએ પાઇપલાઇન છે એ પાઇપલાઇનમાં બુરો પાઇપલાઇનને બંધ કરવાની કામગીરી કરવામાં આવી છે. તેના માટે પણ બહારથી મદદની જરૂર છે, જેના માટે તંત્ર દ્વારા બહારથી મદદ મગાવવામાં આવેલ છે. અને હાલ સ્થળ પર તમે આ ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈ રહ્યા છો. પાણીનો ફોર્સ સમયે સમયે 3:30 વાગે જે તંત્ર ફોર્સથી પાણી નીકળતું એના કરતા ઘણો બધો ફોર્સ વધી ગયો, પાણી વધારે જગ્યા કરીને વધારે વેડફાર થઈ રહ્યો છે. તંત્ર દ્વારા હાલ પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જેસીબી મશીનથી પણ તમે જોઈ રહ્યા છો કે પાણીના પાળાને અને પાણી ઓછો વેડફાર થાય એના માટે બંધ કરવામાં પ્રયાસ કરી રહ્યા છે.
હાલ તમે ગ્રાઉન્ડ રિપોર્ટ જોઈ રહ્યા છો. જવાબદાર તંત્ર, વાંકાનેર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી સહિતની ટીમો ઘટના સ્થળે પહોંચી અને પાણીના વેડફાટને અટકાવવામાં પ્રયાસ કર્યો. હાલ કોઈ ખેડૂતોને મોટી નુકસાની પણ નથી, પરંતુ જો આ સ્થિતિ રહી તો તળાવ સંપૂર્ણ ખાલી થઈ જશે અને તળાવના કાંઠે જે ખેડૂતો છે એને નુકસાનીનો પણ અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. જે નુકસાની ન જાય તેના માટે તંત્ર દ્વારા હાલ પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તમે હાલ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, પાણી જે લીકેજ થઈ રહ્યું છે તે તળાવની પાછળ પાળની બાજુની સાઈડ. હાલ તમે અહીંથી આ સ્પષ્ટ દ્રશ્ય જોઈ રહ્યા છો કે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. નીચેના જે ખેડૂતો છે એના ખેતરમાં પણ આ પાણી ઘૂસી ગયા છે. આ પાણી ફૂલ ફોર્સ થી પાઇપલાઇનમાં નીકળી ગયું છે. જે જગ્યાએ આ પાઇપલાઇન ખેડૂતોને પાણી છોડવામાં આવે છે એ જગ્યાએથી અંદાજે 10 ફૂટ પહેલા જે પાઇપલાઇન છે એમાં બ્રેકડાઉન થયું છે, એટલે કોઈ પોઝિશન એવી નથી કે હાલ એને બંધ કરી શકાય. તળાવમાં જે જગ્યાએ વચ્ચે પાઇપલાઇન છે, હાલ તંત્ર દ્વારા એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે તંત્ર તળાવમાં જે જગ્યાએ પાણી પાઇપલાઇન ચાલુ થાય છે એ પાઇપલાઇન ત્યાંથી બંધ કરે તો જ આ પાણી ઊભું રહી શકે. તેના માટે પાણીમાં લોકોને ઉતરવું પડે, એના માટે તંત્ર દ્વારા બહારથી ટીમ બોલાવવામાં આવી છે. હાલ આ બચાવ કામગીરી ચાલી રહી છે, પાણી વેડફાટ ન થાય એના માટેની, અને પૂરતા પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.